જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું ગુજરાત પાક્ષિક. આ ગુજરાત પાક્ષિક જે છે માત્ર 2 પેજમાં જ તેના સારાંશને ડિસ્કશન કરીશું. 50 પેજનું આ મેગેઝિન હોય છે, જે ફોર્ટનાઇટલી દર 15 દિવસે ગુજરાત સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં ભારત અને ગુજરાતના કરંટ અફેર્સનો સમાવેશ કરી લેવામાં આવે છે, રાઈટ? તો જીપીએસસી સહિત તમામ પરીક્ષા માટે આ વિડીયો યુઝફુલ બની રહેશે. સ્ટાર્ટ કરીએ ગુજરાત પાક્ષિક સારાંશની. સૌથી પહેલાં ડિસેમ્બર મંથથી આપણે શરૂઆત કરીશું. 25 ડિસેમ્બર સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. કોની યાદમાં? અટલ બિહારી વાજપેયીની યાદમાં. હવે આ અટલ બિહારી વાજપેયી જે છે તેમના કાર્યકાળમાં બનેલી અગત્યની ઘટનાઓ કઈ કઈ હતી, એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. તો સૌથી પહેલાં યાદ રાખવાનું છે મે મંથ. મે મંથ કેમ યાદ રાખવાનું છે? તો મે મંથની અંદર બે બાયફર્કેશન કરવાના છે. એક છે 1998 અને બીજું છે 1974, રાઈટ? તો 1998માં અટલ બિહારી વાજપેયી દ્વારા પોખરણ 2 કન્ડક્ટ કરવામાં આવ્યું હતું. પોખરણ 2, પોખરણ 1. તો પોખરણ 1 જે છે મે 1974માં કન્ડક્ટ કરવામાં આવ્યું હતું, પોખરણ 1. હવે આ જે પોખરણ 2 હતું, રાઈટ, તેની અંદર કી સાયન્ટિસ્ટ કોણ હતા? તો તેની અંદર હતા ચિદમ્બરમ અને અબ્દુલ કલામ. અબ્દુલ કલામ. ભારત ન્યુક્લિયર વેપન બાબતે આત્મનિર્ભર બની ગયો પોખરણ 1 અને 2 બાદ, રાઈટ? ઇનફેક્ટ પોખરણ 1 જ્યારે થયું ત્યારે પાકિસ્તાન દ્વારા ઇન્ડિયાને ન્યુક્લિયર બ્લેકમેલ તરીકેની ઘટના ઓળખાવવામાં આવી હતી, રાઈટ? અને કેનેડા સાથે પણ એ સમયે સંબંધો બગડ્યા હતા. સુશાસન દિવસ 25 ડિસેમ્બર જે છે 2014થી ઉજવવામાં આવે છે. અટલ બિહારી વાજપેયી જે છે તેમને ભારત રત્ન પણ એનાયત કરવામાં આવેલ છે. તેમને ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન 2015માં આપવામાં આવ્યો છે. તેઓ સાતમા વડાપ્રધાન બન્યા છે કે જેમને ભારત રત્ન આપવામાં આવ્યો છે, રાઈટ? સાતમા વડાપ્રધાન. આગળ વાત કરીએ ખેડૂતો માટે એક પોર્ટલની જે છે આઈ ખેડૂત પોર્ટલ, આઈ ખેડૂત પોર્ટલ, રાઈટ? આઈ પરથી બીજું એક નામ તમે રિકોલ કરી શકો છો જે છે આઈઓઆરએ. જીપીએસસીમાં પૂછાયેલો પ્રશ્ન, આઈઓઆરએ શું છે? તો આ ઈ મિલકત માટેનું એક પોર્ટલ છે, રાઈટ? આખું નામ શું છે? Integrated online revenue application, integrated online revenue application. તો આઈઓઆરએ પોર્ટલ જે સંકળાયેલું છે મહેસૂલી સેવાઓ સાથે, મહેસૂલી સેવાઓ માટે, રાઈટ? આગળ છે સ્વર એપ, સ્થાનિક ભાષાના ઉપયોગ માટે ભારત સરકાર દ્વારા વિકસાવવામાં આવી છે. સ્થાનિક ભાષા, લોકલ લેંગ્વેજના ઉપયોગ માટે.
આ થઈ ગયું સ્વર એપ. બીજું એક છે ભાષિની. આ ભાષિની શું છે? તો ભાષિની જે છે એક પ્રકારનું એઆઈ છે. શેના માટે? અલગ અલગ ભાષાઓ માટે. પ્રાઇમ મિનિસ્ટર દ્વારા પોતે જ આ એપ જે છે 2022માં નેશનલ લેંગ્વેજ ટેકનોલોજી મિશન અંતર્ગત લોન્ચ કરવામાં આવી હતી. અને તે કયા મંત્રાલય સાથે સંકળાયેલી છે? તો તે Ministry of Electronic and IT સાથે સંકળાયેલ છે, Ministry of Electronic and IT સાથે. મૂવિંગ ઓન, આગળ વધીએ વેવ્સ તરફ. રિસેન્ટલી દિલ્હીમાં વેવ્સ શિખર પરિષદ જે છે કોન્ફરન્સ, તેનું આયોજન થયું હતું. આ એક ઓડિયો વિઝ્યુઅલ સમિટ હતી. આખું નામ શું છે? સૌથી પહેલાં આપણે લખીશું વેવ્સ, રાઈટ? હવે તેનું આખું નામ જાણીશું, World Audio Visual and Entertainment Summit. World Audio Visual and Entertainment Summit. Basically વર્લ્ડમાં જેટલું પણ એવી ઓડિયો વિડીયો વિઝ્યુઅલ્સ છે અને માસ મીડિયા છે તેના પ્રચાર પ્રસાર માટે આ સમિટનું આયોજન દિલ્હી ખાતે થયું હતું. અહીંયા અટલ બિહારી વાજપેયી જે છે તેમની વાત થઈ રહી છે, તો તેમની સાથે સંકળાયેલા અગત્યના પોઈન્ટ્સ: પોખરણ 2, ત્યારબાદ ગ્રામીણ સડક યોજના, ભારત પાકિસ્તાન સંબંધો માટે લાહોર અને આગ્રા વચ્ચે બસ ચાલુ કરવામાં આવી હતી અને પ્રાઇવેટાઇઝેશન, ડિસઇન્વેસ્ટમેન્ટ, ખાનગીકરણ તેમના સમયમાં શરૂ થયું. એક સરસ કવિતા જે છે તેમણે લખી છે, હોને ના હોને કા ક્રમ. વિડીયો પોઝ કરીને ખાસ વાંચજો. આગળ વધીએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન તરફ. શું કીધું છે? એવું કીધું છે કે 2015થી 23 સુધીમાં મેલેરિયાથી થનારા મૃત્યુમાં 80%નો ઘટાડો થયો છે. વાત કરીએ WHOની, તો તેનું હેડક્વાર્ટર જીનીવા ખાતે આવેલ છે. તેની સ્થાપના 7 એપ્રિલ 1948ના રોજ થઈ હતી. વાત કરીએ મેલેરિયાની, તો તે પ્લાઝ્મોડિયમ પેરાસાઇટથી થાય છે અને તેનો ફેલાવો જે છે એનાફિલિસ ફિમેલ મોસ્કીટો કરે છે. ન્યૂઝ છે કે મેલેરિયામાં 80%નો ઘટાડો થયો છે. આગળ છે સેમિકન્ડક્ટર તાલીમ કેન્દ્ર ક્યાં શરૂ થશે? ગાંધીનગર ખાતે. રિસેન્ટલી ગાંધીનગર ખાતે બિમસ્ટેક યુથ સમિટનું આયોજન થયું હતું, બિમસ્ટેક યુથ સમિટ. અને રિસેન્ટલી ગાંધીનગરમાં કેસ્ટર કોન્ફરન્સ પણ યોજાનાર છે. વાત કરીએ બિમસ્ટેકની, તો તેની સ્થાપના 1997માં થઈ અને તેનું હેડક્વાર્ટર ઢાકા ખાતે આવેલ છે, ઢાકા, બાંગ્લાદેશ. અને આ બિમસ્ટેક યુથ સમિટ જે છે તેની પ્રથમ આવૃત્તિ, ફર્સ્ટ એડિશનનું આયોજન ગાંધીનગર ખાતે થયું. આ સેમિકન્ડક્ટર તાલીમ કેન્દ્રમાં પીડીપીયુ ખાતે આવનારા 5 વર્ષમાં 1000 યુવાનોને તાલીમ અપાશે.
આગળ વાત કરીએ, દેશની સુશાસનયુક્ત પંચાયત કોણ છે? પંચમહાલની વાવ કુલ્લી 2 ગ્રામ પંચાયત. પંચમહાલની વાવ કુલ્લી 2 ગ્રામ પંચાયત. પ્રથમ સરહદી સોલર વિલેજ, પ્રથમ સરહદી સોલર વિલેજ બન્યું છે બનાસકાંઠાનું મસાલી ગામ. મસાલી ગામ. જો પ્રશ્ન એમ હોય કે પ્રથમ સોલર વિલેજ, સરહદી શબ્દ ન હોય તો તે છે મોઢેરા, રાઈટ? મોઢેરા તેની નજીકમાં છે મોઢેરા સૂર્ય મંદિર, જે એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. અને હાલમાં સરકાર મોઢેરા બાદ બીજી કઈ જગ્યા જે છે તેને સોલર વિલેજ તરીકે ડેવલપ કરી રહી છે? તો તે છે વડનગર. વડનગર. રિસેન્ટલી વડનગરમાં આર્કિયોલોજીકલ મ્યુઝિયમ પણ સ્ટાર્ટ થયું છે. કોના દ્વારા? અમિત શાહ દ્વારા. અમિત શાહ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રથમ સોલર વિલેજ મોઢેરા, બીજું ટૂંક સમયમાં બની જશે વડનગર. ખેડાનું પ્રથમ અને ગુજરાતનું ત્રીજું સોલર વિલેજ સુકી ગામ. સુકી ગામ. વાત સોલર વિલેજની થઈ રહી છે તો સોલર સાથે સંકળાયેલી એક સ્કીમ પીએમ સૂર્ય ઘર, સૂર્યઘર નિઃશુલ્ક વીજળી યોજના, 78,000 રૂપિયાની સબસિડી આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. 1962 મોબાઈલ વેટરનરી ડિસ્પેન્સરીનો કોલ નંબર. આવી જ રીતે વુમન કાઉન્સેલિંગ માટે અભયમ જે છે, અભયમ, તેનો નંબર શું છે? 181. Mobile veterinary dispensary 1962. કિસાન સૂર્યોદય યોજનાનો હેતુ શું છે? ખેડૂતોને દિવસે વીજળી પહોંચાડવી. તો એ બંનેમાં ફરક છે, તમે જોઈ શકો છો. આ છે સૂર્યઘર, જે હાઉસહોલ્ડ સાથે, ઘર સાથે સંકળાયેલું છે અને સૂર્યોદય ખેડૂતો સાથે સંકળાયેલ છે. વિડીયો પોઝ કરીને જણાવો કે ખેડૂતો માટે ગુજરાત સરકારના પોર્ટલનું નામ શું છે? પુનઃપ્રાપ્ય ઉર્જા, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાત દેશમાં પ્રથમ. બીજા કયા ક્ષેત્રમાં ગુજરાત પ્રથમ છે? તો બીજું છે લોજિસ્ટિક. લોજિસ્ટિક્સમાં પણ ગુજરાત પ્રથમ છે. આ વાત જે છે લીડ્સ ઇન્ડેક્સમાં કરવામાં આવી હતી. લીડ્સ ઇન્ડેક્સમાં સોલર રૂફટોપ સિસ્ટમ લાગુ કરવામાં ગુજરાત દેશમાં પ્રથમ છે, રાઈટ? માત્ર અને માત્ર રેન્ક યાદ રાખવાનું છે, રેન્ક. આ ઉપરાંત મગફળી, તમાકુ, કપાસ, સીસમ, ક્યુમિન આ બધામાં જે છે ગુજરાત પ્રથમ ક્રમાંકે છે, રાઈટ? વિશ્વ ધ્યાન દિવસ 21 ડિસેમ્બર, વિશ્વ યોગ દિવસ 21 જૂન, રાઈટ? કન્ફ્યુઝન પોઈન્ટ, 21 ડિસેમ્બર ધ્યાન, 21 જૂન યોગા. આગળ વાત કરીએ ગોલ્ડન અવર્સની. સાયબર ફ્રોડના 5 કલાકમાં 19330 જે સાયબર હેલ્પલાઇન છે તેના પર સંપર્ક કરવાથી રિકવરી રેટ વધુ છે. માની લો કે કોઈ વ્યક્તિ XYZ જે છે તે પોતાના નાણાં ડિજિટલ અરેસ્ટમાં ગુમાવી દે છે અને તે પ્રથમ 5 કલાકમાં જ 1930 પર સંપર્ક કરે છે તો રિકવરી રેટ વધુ હોય છે. બાકી તો જનરલી જે અમાઉન્ટ છે તે એક અકાઉન્ટમાંથી બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે અને તેને હાર્ડ ટુ ડિટેક્ટ બની જાય છે. તો આને કહેવાય છે ગોલ્ડન આવર. કેટલા? 5 કલાક, રાઈટ? ગુજરાતના સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર કુલ 8 લોકોને આપવામાં આવ્યા, કુલ 8 લોકોને.
હવે અહીંયા જો સાંસ્કૃતિક યોદ્ધા 8, 8ની અંદર જ એક કન્ફ્યુઝન પોઈન્ટ છે, રિકોલ કરો, કેટલા ગુજરાતીઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો હતો? તો કુલ 8 ગુજરાતીઓ જે છે તેમને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા હતા પદ્મ પુરસ્કારના વિડીયોમાં, રાઈટ? એને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આ 8 જે પદ્મ પુરસ્કાર હતા તેમાંથી અત્યારે 2 યાદ રાખી લો. કયા બે? એક છે પદ્મ વિભૂષણ. પદ્મ વિભૂષણ કોને એનાયત કરવામાં આવ્યો હતો? કુમુદિની લાખિયા, કુમુદિની લાખિયા. અને બીજું છે પદ્મભૂષણ. પદ્મભૂષણ જે છે તે પંકજ પટેલ જે છે તેમને આપવામાં આવ્યો હતો, જે વેપાર અને ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, રાઈટ? તો આપણે બે જ વાત કરી. હવે જેટલા પણ પદ્મશ્રી જે છે રિમેનિંગ એને એકવાર ખાસ વિડીયોમાં જોઈ લેજો, રાઈટ? ચંદ્રકાંત સોમપુરા છે, તુષાર શુક્લા છે, બધા જ. આગળ વધીએ. દેશનું પ્રથમ CDK 24 telescope Bhuj ખાતે ઇન્સ્ટોલ કરવામાં આવશે. આ ભુજમાં જ જે છે આવેલું છે સ્મૃતિવન. આ સ્મૃતિવન જે છે તે 2001ની અંદર મૃત્યુ પામેલા લોકોની યાદમાં તૈયાર કરવામાં આવ્યું છે. તે એક મિયાવાકી ફોરેસ્ટ છે, રાઈટ? અને આ પ્રશ્ન એસટીઆઈ પ્રિલિમ્સમાં પૂછવામાં આવેલ હતો. ગુજરાત અને જાપાન મૈત્રી સેતુ કરાર કર્યા. ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત ભારત માટેનું લક્ષ્યાંક છે 2025, 2025, રાઈટ? લિમ્ફેટિક ફિલિયારિસિસ, આ એક બીજો રોગ છે. લિમ્ફેટિક ફિલિયારિસિસ એક બ્રેન ડિસઓર્ડર છે, જેને ઉન્મૂલન એટલે કે એલિમિનેટ કરવા માટેનો લક્ષ્યાંક ભારત સરકારનો છે 2027, 2027. ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના માટે ગુજરાત સરકાર અને માઇક્રોસોફ્ટે એમઓયુ કર્યા. આ માઇક્રોસોફ્ટ છે તેનો એઆઈ ચેટબોટ જે છે તેનું નામ છે કો પાયલોટ, કો પાયલોટ. અમિત શાહ દ્વારા 10,000 પીએસીએસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પીએસીએસનું આખું નામ Primary Agricultural Credit Society, right? શોર્ટમાં કહી દો તો સહકારી મંડળીઓ, સહકારી મંડળીઓ. તો મિનિસ્ટ્રી ઓફ કોઓપરેટિવ્સ જે છે તે મંત્રાલય ગૃહમંત્રી પાસે જ છે, રાઈટ? તાજેતરની નિયુક્તિમાં આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા હતા. વર્ષ 2025ને ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ, સહકારિતાનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. ગુજરાતમાં કેટલા પીએસીએસ છે? 513, 513.